છોટાઉદેપુરના મંડલવા ગામેથી ફોર વ્હીલ ગાડીમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ સૂકો ગાંજો સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા. છોટાઉદેપુર તાલુકાના મંડલવા ગામે ડામર ફળિયામાં જવાના રસ્તાની બાજુમાં હાઈવે રોડ ઉપરથી રેનલ્ટ ટ્રાઇબર બ્રાઉન કલરની ફોર વ્હીલ કારમાંથી ઝોઝ પોલીસે ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ 1978 કિલોગ્રામ કિંમત રૂપિયા 19,780નો સૂકા ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સાથે ત્રણ આરોપી અજયભાઈ જગદીશભાઈ પરમાર vadodara, જયેશભાઈ હરીશભાઈ પઢિયાર હાઉસિંગ vadodara, અર્જુનભાઈ ભરતભાઈ રાજ vadodara ને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની તપાસ દરમિયાન ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જે જપ્ત કરવામાં આવ્યો છે. સાથે જ મળી આવેલ મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.